સાબરકાંઠામાં અપક્ષ ઉમેદવાર ભુપેન્દ્રસિંહ ઝાલાએ ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું હતું. અપક્ષના ઉમેદવાર ભૂપેન્દ્રસિંહે રેલી યોજી નામાંકન પત્ર ભર્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો તેમજ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારે જેસીબી મશીનમાં ઊભા રહીને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. સાબરકાંઠા બેઠક પર ભાજપે શોભના બારૈયા અને કોંગ્રેસ બેઠક પરથી તુષાર ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. સાબરકાંઠામાં ક્ષત્રિય મતદારો સૌથી વધુ હોવાના પગલે ભાજપ કોંગ્રેસનું ગણિત બગડે તેવું રાજકીય વિશેષજ્ઞનું માનવું છે. આ વખતે સાબરકાંઠા લોકસભા બેઠક પરની ચૂંટણી વધુ રસપ્રદ બને તેવું લાગી રહ્યું છે.
ઝાલા, બીજેપી I T cell, Idar તાલુકો. હું એમનો અત્યારે ભૂપેન્દ્રસિંહને ભાજપના કાર્યકર્તા તરીકે હું સમર્થન આપું છું. મારું ગામ જે બેતાલીસ ગામ જાદર વિભાગના જે ગામો છે એમને હું સમર્થન આપું છું. અને અમે હમણાં અમારી માંગ અમારી સ્વીકારવામાં ના આવી એટલે અમે ભાજપના કાર્યકર્તાઓ છે તે પણ અમે ભૂપેન્દ્રસિંહને અમે સમર્થન આપીએ છીએ. અમે ઈડર તાલુકાના અમારા જાદર વિભાગના બેતાલીસ ગામના અમે ભાજપના છીએ, પણ અમે અપક્ષ ઉમેદવારને પેલે કરવા અમે નક્કી કર્યું હતું, એટલા માટે અમારી માંગ ના સ્વીકારી એટલા અમે આપવાના છીએ. અમે અમે અમારા બેતાલીસ ગામ જાદર વિભાગના બેતાલીસ ગામ હિંમતનગરના જેટલા પણ ભાજપના કાર્યકર્તાઓ છે બધા એમને મત આપીશું અને એમને જીતાડીશું.
કેટલા લોકો છો જે સાથ આપી રહ્યા?
અમે કોંગ્રેસને મત આપવાના નથી. અમે અપક્ષને અમારો કાર્યકર્તા ભાજપના કાર્યકર્તા છે ભૂપેન્દ્રસિંહ પણ અમારા પોતાના ભાજપના કાર્યકર્તા છે, એમને અમે સમર્થન કરીએ છીએ.